વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે પીએમ આજે કેશોદ એરપોર્ટ અને ત્યાંથી સોમનાથ પહોંચશે પીએમ મોદી સોમનાથમાં ઓમકાર જાપમાં ભાગ લેશે પીએમ મોદી સોમનાથ મંદિરમાં ડ્રોન શો પણ નિહાળશે અગિયાર અને બાર જાન્યુઆરીએ ગાંધીનગરમાં પણ બે કાર્યક્રમમાં હાજરી આપવાના છે વડાપ્રધાન મોદી પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરના મેટ્રો ફેઝને લીલી ઝંડી આપશે ગાંધીનગરના સચિવાલયથી મહાત્મા મંદિર સુધી મેટ્રો ફેઝ તૈયાર કરાયો છે गांधीनगर राजभवन ખાતે કે મોદી રાત્રિ રોકાણ કરશે 12 જાન્યુઆરીએ જર્મનીના ચાન્સલર સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ પણ કરશે અહીંયા કે બહુત બઢિયા لگ રહા હે ઓર રાજસ્થાન કા એક ફોક ડાન્સ હે ઓર યે રાજસ્થાન મારવાડી મતલબ બાડમે ડિસ્ટ્રિક્ટ સે बालोतरा ડિસ્ટ્રિક્ટ સે આતે હે યે હમારે હોલી કે તિયાર પે खेला જાતા હે હોલી કે ખુસો અવસર પર और वैसे हमारे वेशभूषा सब राजा जो की ड्रेस है जो लड़ाई के अंदर जाते थे पीछे डाल ये तलवार के रूप में हमने सटिया के रूप अंगीकार कर दिया हमने और हम ल, जो लड़ाई करते तो हम उसको अंगीकार कर लिया हमने ये खेल के रूप में अच्छा लग रहा है हमें और ये हमारे राजस्थान का भव्य नृत्य है और इसमें और भी है कि इसके ऊपर और भी वो घड़े वगैरह और आएंगे इससे हाँ इससे भी बड़ा होगा अभी रिहर्सल टाइम है इसलिए थोड़ा ये है सेटअप और कल वाले में और थोड़ा ज्यादा हुआ बहुत अच्छा लग रहा है सभी को अच्छा लग रहा है ये सारे उन्हीं क्या कहते हैं ना उत्साह से पूरा अपना अच्छा बेस्ट परफॉर्मेंस देंगे अच्छा लग रहा है सबको सभी इतने और इसके अलावा भी मैं और भी गर्ल्स है जो उधर आगे वाले स्टेज पे हम कम से कम बाईस से ज्यादा लड़कियाँ आई हैं फर्स्ट टाइम ही है सबका बस ये ये है कि ना जल्दी से जल्दी सोमनाथ के हम भी दर्शन कर पाए ये सबसे बड़ी मन में इच्छा है पंजाब से आया सर स्पेशली हम सोमनाथ स्वाभिमान पर्व के लिए आए हैं यहाँ पे हम पंजाब की टीम रिप्रेजेंट कर रहे हैं पंजाब की लड़कियों का जो गिद्धा है गिद्धा लुड्डी जो हमें यहाँ पे लेकर आए हैं हम पंजाब संगरूर से हैं और हमें हम पहले भी मोदी सर के लिए यहाँ पे बहुत सारे काम कर चुके हैं हम पंजाब को रिप्रेजेंट करते हैं कल्चर वाइज बहुत जगह पे कर चुके हैं यहाँ पे आगे भी हमें बहुत अच्छा लग रहा है इसके बारे में मैं यही कहना चाहूंगा की हमारे जो आर्टिस्ट के लिए ये बहुत ही उत्साह भरा कार्य है जो हर एक स्टेट के आर्टिस्ट अपना कल्चर प्रोग्राम लेके आ रहे हैं इनके साथ इन अपना उत्साह और अपनी कल्चर को लेके हो रहे हैं ये बच्चे अपने तो आगे भी देखते हैं ऐसे चलता रहेगा प्रोग्राम हमें बहुत अच्छा फील होता है कि हमें अपना कल्चर लेके आते हैं अदर स्टेट में आते हैं तो बहुत ही अच्छा फील होता है क्या थी

ये हम लोग ये राधा कृष्ण बन रहे हैं। आपके वहाँ पे ये नृत्य कैसे करते हो कैस, क्या नाम रहता है इसका ये हम लोग मणिपुर में आ, होली के टाइम में मणिपुर में होता है राधा कृष्ण ठीक है और बसंती बसंत रास माहौल है પર્વ પર્વમાં પ્રધાનમંત્રી હાજરી આજે આપવાના છે ડ્રોન શો નિહાળવાના છે ઓમકાર જાપ પણ કરશે હાલ કેવું માહોલ સોમનાથ ખાતે જોવા મળી રહ્યું છે સોમનાથ સ્વાભિમાન પર્વ ની ઉજવણી ચાલી રહી છે અને આજે જયારે પ્રધાનમંત્રી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે ત્રણ દિવસના આજે સૌથી પહેલા કેશોદ એરપોર્ટ પર ઉતરાયણ પછી તેઓ સોમનાથ પહોંચવાના છે જ્યાં ઓમકાર જાપમાં હાજરી આપશે રૂમ શો પણ પ્રધાનમંત્રી નિહાળવાના છે પ્રધાનમંત્રીને આવકારવા માટે પણ તૈયારીઓ કરવામાં આવી છે અને સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે ગઈકાલે જેમ રવિડીનું આયોજન કરવામાં આવ્યું હતું આજે અલગ અલગ રૂટ ઉપર રાજ્યની અલગ અલગ રાજ્યની સંસ્કૃતિની ઝાંખી રજૂ કરવામાં આવી રહી છે આપણી સાથે રહીમ જોડાઈ ગયા છે રહીમ ક્યાં સોમનાથ ખાતે અત્યારે કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે પણ હું સીધાર્ધ દ્રશ્યો સોમનાથ મહાદેવ મંદિરના પટાંગળના છે તેના દેખાડવાના પ્રયાસ કરીશ સ્વાભિમાન જે યાત્રા છે તે આ જ ઋતુ ઉપરથી સોમનાથ મંદિરના પટાંગણ સુધી આવશે ને લોકોના દ્રશ્યો પણ બતાવવાના પ્રયાસ કરીશ કે લોકો કઈ રીતના જે અત્યારે એક ફોટોગ્રાફ્સ જે કેપ્ચર કરી રહ્યા છે જે રીતના કે તેઓની યાદ છે તે લઈ રહ્યા છે કે તેઓની યાદ છે તે અહીં જોવા મળી રહી સોમનાથ મંદિરના પટાંગળ બીજી બાજુ જે એ મહાદેવના દર્શન માટે અહીં આવતા હોય છે બેન ક્યાંથી આવો છો આપ કેમ સમજાવાય થી લાગ્યું આજે સોમનાથ મહાદેવના દર્શન માટે બહુ સરસ લાગ્યું બહુ સરસ આવો લાહો ક્યારે જોયો છે અહીંયા ખાસ તો ના અહીંયા પહેલા જોયું આવો છો મંદિરે ઘણીવાર આવતા હો મંદિર આયે છે શું ક્યો છો કેવું લાગ્યું ખાસ સોમનાથ બહુ મસ્ત બહુ મસ્ત શું ક્યો છો આજે જ્યારે તમે સોમનાથની અંદર ભગ મૂક્યો ત્યારે કેવો અહેસાસ કેવો થયો એમજ મોદી સાહેબ બી આવે છે આજે તો બહુ મસ્ત મજા આવી જોવાની હજી બસ દર્શન કરવા જઈએ છીએ દર્શન માટે લોકો જઈ રહ્યા છે દૂર દૂર થી પણ લોકો આવી રહ્યા છે પરના તમામ સ્થળો ઉપરથી લોકો છે તે અત્યારે સોમનાથ મંદિર ખાતે જે છે તેઓ આવી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે સોમનાથ ખાતે પહોંચી મંદિરની અંદર આવવાના છે જે ઓમકાર મંત્રો છે ત્યાં જાપ પણ પોતે કરવાના છે ને સાથે જે રીતના ડ્રોન શો છે જે તેમના માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે તે ડ્રોન શો છે તે પણ તેઓ દ્વારા નિહાળવામાં આવનાર છે જે જિજ્ઞાસા જાણકારી માટે તો રાત્રે આઠ વાગે સોમનાથ પહોંચશે પ્રધાનમંત્રી સાંજે કેશોદ એરપોર્ટ પર પહોંચ્યા પછી રાજકોટ જશે અને રાજકોટથી પ્રધાનમંત્રી સોમનાથ જવાના છે સોમનાથ ખાતે તેઓ ઓમકાર જાપમાં પણ હાજરી આપવાના છે અને સાથે સાથે રોડ શો પણ નિહાલશે આ સ્વાભિમા સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી ચાલી રહી છે જેમાં હાજરી આપવાના છે પ્રધાનમંત્રી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે સોમનાથ ખાતે પણ અત્યારે ભક્તિમય માહોલ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે મોટી સંખ્યામાં એક હજાર વર્ષ જયારે એના પૂરા થયા છે ત્યારે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે મોટી સંખ્યામાં રાજ્ય સહિત દેશભરમાંથી લોકો સોમનાથ દાદાના દર્શન કરવા પહોંચી રહ્યા છે